હા, એક લુખાને એક દી 100ની નોટ મળી કે હોટલમાં જમવા ગયો, કે માપ બારું જમાઈ ગયું. પછી બિલ આવ્યું 850. ખીચામાં 100 રૂપિયા એ જ ખૂણામાં હંકરી દીધા. હા, ઓલા કે રૂપિયા તો કે મારી પાસે ક્યાં કાંઈ છે, એમ થોડું હાલે. પોલીસ ખાતામાં ફોન કર્યો તો પોલીસ વાળો આવ્યો. હા, લાકડી લઈને કાટલો ચાલીને બહાર લઈ ગયો. લુખાવ આવા ને આવા હોટલમાં આયલા આવો છો? તે ઓલે 100 રૂપિયા હતા એ કે લ્યો ને સાહેબ પતાવો ને. 100 લઈ લીધા ને હોટલના માલિકને પોલીસ ઘકલાવા માંડ્યું. બોલો, એ કે તમે સમજ્યા વિના ગમે એને બેહાડી દ્યો છો, રસ લ્યો ને પૂરી લ્યો ને સમોસા લ્યો ને ઢોકળા લ્યો ને. હમણાં એક ભાઈ હોન્ડા લઈને નીકળ્યો, લીવલો લીવર જતો હતો, એમાં એક ખાડામાં હોન્ડા ગરી ગયો, પોતે ઉલળીને આગળ એક રાહવા ઉલળીને પડ્યો. માંડ માંડ બેઠો થયો, હોન્ડા કાઢતો તો નીકળતું નહોતું. એક ભાઈ આવ્યા તો હોન્ડા કાઢ્યું તો 100ની નોટ આપી. એ કે ધંધો શું કરો છો ભાઈ? તો કે આ ધંધે લગાડવાનો. ધંધે લગાડવાનો એટલે કે આ ખાડો રહ્યો એ આપણો જ ખોદેલ, રોજ 2-4 જણા પડી જાય ને કાઢું 200-500 નો મેળ થઈ જાય. હા, તે ઓલે તો ડેકીમાંથી પાનું કાઢીને વાહે રમ રમતું મૂક્યું, છલાંગ મારીને ગોફણીઓ પાણો જાય એમ ગયો. બોલો, આને હું મોંઘવારી નડે. હમણાં એક ભાઈ એના મિત્રના ઘેરે ગયો, ચા પાણી પીધા, પાછો બેઠો બેઠો કે આજે આપણે બે સાથે જમીએ તો તને કાંઈ વાંધો નથી ને? ઓલો કે મને કાંઈ વાંધો નથી, તારા ઘેરે કેવડાવી દે. હામો ગાળ્યો નહીં તો ઓલે. બોલો, એક ભાઈને ત્યાં 100 માણસનું જમણવાળું હતું, બોલો, અને 300 માણસ થઈ ગયા. જેને પૂછો એને તમે કેની કોઈ છો? કે જાનમાં આવ્યા છે. તમે કે જાનમાં આવ્યા છે. હા, જેને ત્યાં પ્રસંગ હતો ને એ ભાઈ માઇકમાં બોલ્યો, એ કે ભાઈ મારા દીકરાનો જન્મદિવસ ઉજવવા દ્યો અને જાનવાળા વૈયા જાઓ. મૂળ જન્મદિવસમાં જમણવાર હતું, એમાં બીજા કરી ગયા. બોલો, હવે તો હગાવાલાઓને કહેવું પડે કંકોત્રી લઈને આવશું. વગર કંકોત્રી આવે તો ઓલા સિપાહી બહારથી કાઢી મૂકે. બોલો, ચોકીદાર ઊભા હોય ને હહુડિયું મોઢામાં બરણાટી બોલતી હોય. રાજકોટમાં એવું થઈ ગયું, જમણવાર કરવો હોય તો સમજીને કરવો પડે. હા, હવે તો શ્રાવણ મહિનામાં લગ્ન થાય. હા, લગ્ન છે કે નહીં એ નહીં, રૂપિયા છે ને તો ગમે ત્યાં લાગે. બોલો, હા, હમણાં જેઠ મહિનામાં ધરણાટી બોલતી હતી. એટલે કીધું અત્યારે જેઠ મહિનામાં લગ્ન? તો કે ભાઈ અમે તો અમેરિકાથી આવ્યા છીએ, અમારે અહીંયા કાંઈ લેવા દેવા ન હોય. આ જેઠ મહિનામાં કાકીડાના કાંચ રાતા છોડ થઈ જાય ને આમ આમ બાવરના છૂટે કરતા હોય, એના ખર્ચે ગામ જમ્યું હોય એમ.
હોય હાથી કા જેવું, પણ આટલું એટલું તો આમ અધીર થાય. હા, એનો દુઓ રણછોડ બાપાએ લખ્યો છે કે રંગે રૂડા થાય નહીં કાકી ડાના કૂળ, જેઠે કાંધ જાડા કરે પણ પેટ પૂંછડીએ ધૂળ. મોટું પલન રાતું થઈ જાય, પૂંછડી ધૂળ વાળી જાય. કાકીડા કલર કરાવતા નથી. જેઠ મહિનો આવે ને એટલે કુદરતી એના ગળામાં લાલ કલર આવી જાય. કલર કરાવો ને એમાંય ફેર ને આવે એમાંય ફેર. આ બાળકનો જન્મ થાય અને એ રૂડું લાગે પછી પાપાને કદાચ 1.5 કરોડનો ખર્ચો કરો તો એવો રૂડો ન લાગે. એને તમે કોળિયામાં હુવરાવો, શીશી મોઢામાં દ્યો. કારણ કે બાળપણ હોય પછી બાળપણ વયું જાય, જુવાની આવે, પછી જુવાની વહી જાય, પછી ગઢપણ આવે. ગઢપણ જાય નહીં, જેને આવ્યું હોય એ વૈયા જાય. ગઢપણ થાણા થપી નાખે. પણ શ્રાવણ આવ્યો હે સખી જાળવે નીર જરંત, અણરત મયર મોકલે મારો કઠણ હૈયાનો કંઠ. અમારો લોકકવિ એમ કહે છે કે શ્રાવણે સારા જલે જાળા કઈક તારા કામની, પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામની, શણગાર સજીએ રૂપ રજીએ ભૂલ તજીએ ભાનને, એ ભરપૂર જોબન માઈ ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને. શ્રાવણ મહિનો આવે ને હાઈતમ હાઈતમ, તમે જોઈજો જે પુરુષોના લગ્ન થયા હોય ને એની ઘરવાળીને એના માવતર 20 દી મહિનો દી અગાઉ એને તેડવા આવે હાઈતમ આઈટમ કરવા. તે બાયું હાઈતમ આઈટમ કરવા જાય ને તે બધાય દાગીના પહેરીને જાય. શું કામ? વખતે કે આ જુગારમાં બેસી જાય તો હારી જાય પાછું. તંગડી આવી જાય લટકણિયા મૂકી દે તો આપણે લટકવું પડે એમ, પછી લટકણીયા સારું. અને બાયું પછી અહીંથી માવતર હાઈતમ કરવા જાય ત્યાં એની બા દાગીના લઈને મૂકી દે, કારણ કે ત્યાં બાયું એ ઝીણી ઝીણી જમાવી હોય. 11 છે ગામડામાં જુગાર રમતા હતા, તે પોલીસવાળાને બાતમીદાર હોય. હા, એને બાતમી આપી ફલાણા ભાઈની વાળીએ એ કે સીમાડે જુગાર રમે. જીપ લઈને ગયા પોલીસવાળા 4-5 જણા સાહેબ ભેગા. જીપને છેતી મૂકવી પડે, કારણ કે દેખી જાય તો ઓલા ભાઈ ગે લોટકાવો, ઘામાં ન આવે. તે વાડ આડી જીપ મૂકી અને પોલીસવાળા 4 ને સાહેબ પીએસઆઈ આ એ દોડીને ગયા. એમાં ઓલા 7 જણા રમતા હતા ને ભાગ્યા, તે 4 પકડાઈ ગયા, 3 વયા ગયા. તે 4 જણાને કાટલા જાલીને પકડીને જીપ પાસે લઈ આવ્યા ને તો એક ભાઈ જીપમાં બેઠો. પોલીસવાળો કે તું તો ભાગ્યો હતો ને? એ કે સાહેબ કાયદાના હાથ કેવડા લાંબા, તમારી પાસે ભાગીને ક્યાં જાય એમ, તો હું કામ ભાગ્યો તો? એ કે ગયા વખતે પકડાઈ ગયા ને તો જગ્યા નહોતી મળી.
વાંકા વાંકા એ કે પોલીસ સ્ટેશન સુધી જીપમાં ઊભું રહેવું પડે, બમ્પ આવે ને ધડીંગ તેને ઢીંઢામાં પટકાય. કે તમે નો હેરાન કર્યા એટલા તો બમ્પે હેરાન કરી દીધા. એટલે આ વખતે હું દોડ્યો એટલા માટે કે આપણે જગ્યા ગોઠવીને બેસી જાય, પોલીસ સ્ટેશન સુધી વાંકા વાંકા ઊભું રહેવું ન પડે, કારણ કે જીપ પાછી નીચી હોય, એમાં આ ઊભા ઊભા ન રહેવાય, નીચે બેહાય એમ ન હોય, તો વાંકા વાંકા આમ આમ પાછા બારીએ જોતો હોય કેટલું પોલીસ સ્ટેશન નાખવું એમ. હા.